નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. આજની વાત તમને જરૂર પસંદ આવશે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. શ્યામજી દસેક વર્ષનો હતો ત્યારે એનો બાપ ઝેરી જાનવર કરડવાથી મૃત્યુ પામ્યો. શ્યામજીનું ચોથા ધોરણથી જ ભણતર અટકી ગયું. શ્યામજીની માએ પણ શ્યામજી સાથે માંડ એકાદ વર્ષ પસાર કર્યું. ગામના જ એક વિધુર સાથે આંખ મળતા શ્યામજીની માં એની સાથે રઘુચકર થઈ ગઈ. બે આંખે ઓછું ભાળતા શ્યામજીના દાદા લવજીભાઈ સાથે ગામના ટુકડે શ્યામજી જિંદગી પસાર કરવા લાગ્યો. બિચારા જેવા શ્યામજીના દાદા લગભગ આખો દિવસ ગામમાં આવેલ શિવજીના મંદિર સમય પસાર કરે. આ મંદિરે ફક્કડ ગીરધારી જેવા કાનજી ભગતની કાયમી બેઠક. આ ભગતને આગળ પાછળ કોઈ નહીં, એ ભલા એમનું હરિભજન ભલું. કાનજી ભગત આખો દિવસ મંદિર પરિશ્રમની સાફ સફાઈ, ફૂલ છોડને પાણી પાવામાં અને વૃક્ષ ઉછેરવામાં રચ્યા પચ્યા રહે. નવરાશના સમયમાં એમના હાથમાં માળા જ હોય. મંદિરની ધર્મશાળામાં તેઓ એમના રોટલા ટીપી દે, એ પણ માત્ર સાંજના સમયે જ. એમણે સવારનું ભોજન તો ખાસા વર્ષ પહેલા છોડી દીધેલ છે. મંદિરનો પૂજારી તો ગૃહસ્થ જીવન જીવવા વાળો, એ સવાર સાંજ આવીને પૂજા કરી જાય એટલું જ. મંદિરની ધર્મશાળામાં દર સોમવારે ભજનની મહેફિલ જામે. કાનજી ભગતની સુરાવલીમાં સૌ ભજન પ્રેમીઓ ગુલતાન થઈ જાય. દાદા સાથે કાયમ શિવ મંદિરે જનાર શ્યામજી પણ ધીરે ધીરે કાનજી ભગતનો પાકો મિત્ર બની ગયો. એ પણ હવે ભક્તિના રંગે રંગાઈ ગયો. શ્યામજી તેરેક વર્ષનો થઈ ગયો. અખાત્રીજનો સમયગાળો હતો. આ ગામનો વતની અને વડોદરા ખાતે લોખંડના જાળી ઝાંપા બનાવવાનો વિશાળ વ્યવસાય ધરાવતો પરિવાર સાંજના સમય શિવ દર્શન આવ્યો. એ લોકો શિવજીના દર્શન કરીને કાનજી ભગત પાસે આવીને બેઠા. ભગતે એમની આગતા સ્વાગતા કરી. થોડી સાંસારિક વાતચીત પછી કાનજી ભગત અચાનક આ પરિવારના મોભીને ઉદ્દેશીને બોલ્યા, ગણપતભાઈ, આ લવજી બાપાનો પૌત્ર શ્યામજી છે, એ સાવ નિરાધાર છે. એને તમારી સાથે વડોદરે લઈ જાઓ તો તમારો મોટો ઉપકાર ગણાશે. મારો ભોળોનાથ તમને છે ને એના કરતાંય વધારે આપશે. આખું ગામ કાનજી ભગતની સલાહ લેતું હતું. ભગત સૌના માનીતા હતા. એમાં આ પરિવાર બાકાત કઈ રીતે હોઈ શકે? ગણપતભાઈએ હકારમાં માથું હલાવ્યું. એ સાથે જ ભગતે અઠવાડિયા પછી શ્યામજીએ ગણપતભાઈ સાથે વડોદરાનો રસ્તો પકડ્યો. તેર વર્ષના શ્યામજીને કારખાનામાં કામ કરતા કારીગરો માટે ચા, પાણી, નાસ્તો, મસાલા લાવવા માટેનું કામ સોંપાયું. વિશાળ કારખાનામાં કામ કરતો મોટા ભાગનો કારીગર વર્ગ ગણપતભાઈના સંબંધીઓનો જ હતો, એટલે શ્યામજીને થોડુંય એકલતાપણું લાગતું નહોતું. રાત્રે કારખાનામાં જ ઊંઘી જવાનું અને ત્યાં જ જમી લેવાનું. નાહવા ધોવાની સગવડ પણ ત્યાં જ. શ્યામજીએ પાંચ વર્ષ ખેંચી કાઢ્યા. શ્યામજીને કામ શીખવાની ઘણી ઈચ્છા હતી, પરંતુ ગણપતભાઈએ કોણ જાણે કેમ જાળી જાંપા બનાવવાનું કામ શીખવ્યું જ નહીં. વળી આ પાંચ વર્ષમાં શ્યામજી પોતાના દાદાને પાંચસોથી વધારે રૂપિયા મોકલી શક્યો ના. આ પાંચ વર્ષમાં શ્યામજી પાંચ વખત વતનમાં જઈ આવ્યો હતો. ગણપત બાપા સાવ મફતમાં મજૂરી કરાવે છે એ વાક્ય શ્યામજીના કાનજી ભગત આગળ એકેય વખત ઉચ્ચારી ના શક્યો. એ તો સતત એટલું જ કહેતો હતો કે ભગત બાપા, તમે મને સારે રસ્તે ચડાવ્યો છે. અને પૌત્રની સમજણ આગળ અંધ જેવા લવજી બાબા પણ ચૂપ જ રહેતા હતા. આખરે શ્યામજીના હતાશ થઈ ગયો. એક દિવસ એણે ગણપતભાઈ આગળ જઈને કહ્યું, ગણપત બાપા, ઘેર હજી મારા અંધ સરીખા દાદા જીવે છે. એ હજી એ ગામના રોટલાના ટુકડા પર જીવન જીવી રહ્યા છે. પાંચ વર્ષ દરમિયાન હું માત્ર પાંચસો રૂપિયાનો ટેકો એમને કરી શક્યો છું. મહેરબાની કરીને મને થોડો વધારે પગાર આપો ને, મને આ કામ શીખવું ને. જો શ્યામજી, સાચું કહું તો આ ધંધો હું મારા સગા સંબંધીઓ સિવાય કોઈને શીખવાડતો નથી, એટલે લાચાર છું. આ તો કાનજી ભગતની વાતને હું ટાળી ના શક્યો એટલે તને અહીં લઈ આવ્યો.
છતાંય મેં તારા ખાવા પીવામાં કોઈ અલગતા રાખી નથી. મેં તને કપડાં લતા લઈ આપવામાં પણ કંજુસાઈ કરી નથી. હવે તું સમજણો થઈ ગયો છે શ્યામજી, અહીં જ કોઈ કામ ધંધો શોધી લે શ્યામજી. અને હા શ્યામજી, કાનજી ભગત આગળ આ વાત ક્યારેય ના કરતો, મારી એટલી વિનંતી છે તને. કહીને ગણપતભાઈ નીચું જોઈ ગયા. અરે વિનંતી ના કરો ગણપત બાપા, તમે તો મને મોટો કર્યો છે, તમારો ઉપકાર ભૂલાય તેમ નથી. હવે તો હું વડોદરાનો અનુભવી છું, મને ગમે તે કામ ધંધો મળી જશે. કહીને શ્યામજીએ ગણપતભાઈને વંદન કર્યા. શ્યામજી અઠવાડિયા પછી કડિયા કામમાં જોડાઈ ગયો. ગણપતભાઈના કારખાનાની બાજુમાં જ એક ચાની કીટલી હતી. આ ચાની કીટલી પરથી જ શ્યામજી કારીગરોને ચા પહોંચાડતો હતો. એ ચાની કીટલીની માલિક એક વિધવા બેન હતી. એ વિધવા બેનનું નામ સંતોકબેન. એમને સોળેક વર્ષની એકની એક દીકરી, જેનું નામ શ્યામલી. આ બંને મા દીકરી ખરો પરસેવો પાડીને મહેનતનો રોટલો રળે. શ્યામજીએ પોતાની સાથે ઘટેલ ઘટના વર્ણવીને સંતોકબેન આગળ ભાડાના મકાન બાબતે પૂછપરછ કરી. સંતોકબેન શ્યામજીને છેલ્લા પાંચ વર્ષથી ઓળખતા જ હતા. એમણે તરત જ શ્યામજીને કહ્યું, અમે લોકો જ્યાં ભાડાના મકાનમાં રહીએ છીએ એની બાજુવાળું મકાન જ બે દિવસ પહેલા ખાલી થયેલ છે. દીકરા, મકાનની ચાવી પણ મારી પાસે જ છે. લે દીકરા, આ ચાવી તું અને શ્યામુ અત્યારે જ મકાન જોઈ આવો. તમારા જેવો પાડોશ મળે એ જ મારા માટે પૂરતું છે. સંતોષ કાકી, ગમે તેવું મકાન હશે ને તોય ચાલશે, મારે મકાન જોવા નથી જવું. કહીને શ્યામજીએ આભાર વ્યક્ત કર્યો. મહિને મહિને છસો રૂપિયા ઘર ભાડું અને પચાસ રૂપિયા વીજળી બિલના શ્યામજી દસ બાય દસની ઓરડીમાં ગોઠવાઈ ગયો. બે ટાઈમ જમવાનું અને ચા પાણીનું સંતોકબેનના ઘેર નક્કી થઈ ગયું. મહિને કડિયા કામમાં શ્યામજી સાડા પાંચ થી છ હજાર રૂપિયાની સહેલાઈથી કમાઈ લેતો હતો. એ હવે દર મહિને દાદાજીને પાંચસો રૂપિયાનું મની ઓર્ડર કરતો થઈ ગયો હતો. જો કે શ્યામજીનો સંતોકબેનના ઘર સાથેનો ઘરોબો ચાલીમાં ટીકાપાત્ર બની ગયો. સંતોકબેન એકદમ કડક સ્વભાવના સ્ત્રી હતા, એટલે કોઈ જાહેરમાં કહી શકતા નહોતા, પરંતુ શંકાની સોય તો તાકતા જ હતા.
સંતોકબેનની દીકરીનું નામ ભલે શ્યામલી હોય, પરંતુ એ રૂપ રૂપનો અંબા છે. સાડા પાંચ ફૂટ ઊંચાઈ, લાંબી ગરદન સાથે ગાલે ખંજન પડતું ચહેરો એના રૂપને ઓર નિખારી રહ્યો છે. સાત ધોરણ સુધી ભણેલી શ્યામલી પ્રથમ નજરે જ સૌ કોઈને ગમી જાય એવી છે. બીજી બાજુ યુવાનીના ઉંમરે પગ મૂકી ચૂકેલ શ્યામજી, બંનેનો નામ મેળ પણ કેવો ગજબનો, શ્યામજી અને શ્યામલી. બસ આ જ ચાલીના લોકોની શંકાનું કારણ. શિવ મંદિરે કાનજી ભગત પાસેથી ઉત્તમ જીવન જીવવા માટેના પાઠ શીખેલ શ્યામજીએ હકીકતમાં આજ સુધી શ્યામલીને ધારી ધારીને જોઈ પણ નથી. એ આ લોકોને કોણ સમજાવે? આ તો શ્યામલીનું સોળ વર્ષની ઉંમર પહેલા જ ક્યાંક ગોઠવાઈ ગયું હોય, પરંતુ બાપ વગરની દીકરી અને મા ચાની કીટલીનો વ્યવસાય સાંભળીને એના સમાજના લોકો પાછા પડે. દહેજ પ્રથાવાળા સમાજમાં વિધવામાં આપી આપીને શું આપે? બસ આ જ કારણથી હજી શ્યામલીનું શક પણ થયેલ નથી. બે વર્ષ વીતી ગયા, શ્યામલી યુવાન થઈ ચૂકી છે. સંતોકબેન પાસે બચતના નામે લાખેક રૂપિયા જમા થયા છે, પરંતુ દહેજ પ્રથાવાળા સમાજમાં મૂર્તિયા પક્ષ ઓછામાં ઓછા લાખ રૂપિયા તો દહેજ માગે છે. સંતોકબેન સતત ચિંતિત છે. કદાચ આ ચિંતામાં ને આ ચિંતામાં બનવાનું બની ગયું. રવિવારના દિવસે સવારે નવક વાગ્યાના સુમારે સંતોકબેન કરિયાણાની ખરીદી માટે બજારમાં જઈ રહ્યા હતા, ત્યારે રસ્તો ઓળંગતી વખતે એક અજાણ્યા કાર ચાલકે તેમને હડફેટે લીધા. અકસ્માત જીવલેણ સાબિત થયો. દવાખાને ઝડપી સારવાર મળતા છતાંય સંતોકબેનને બચાવી ના શકાયા. અંતિમ સમયે શ્યામલીનો હાથ શ્યામજીના હાથમાં પકડાવીને સંતોષબેન આ દુનિયા છોડી ગયા. સંતોકબેનના મોત પછી પંદર દિવસમાં શ્યામજી માત્ર એટલું જ બોલી શક્યું, શ્યામુ, તું તારી રીતે સ્વતંત્ર છે. મેં દ્રષ્ટિથી તને ક્યારેય જોઈ પણ નથી, એનો ભોળાનાથ સાક્ષી છે. તું કહીશ એ ઠેકાણે તને મારાથી બનતી મદદ કરીને વિદાય કરીશ. શ્યામુ કહેતા કહેતા શ્યામજી એકદમ ગમગીન થઈ ગયો. મેં પણ તમને એ દ્રષ્ટિએ ક્યારેય નથી જોયા શ્યામજી, પરંતુ જીવ છોડી રહેલ માના અંતિમ આદેશને હું ક્યારેય અવગણું તો મારી જિંદગીને ધિકાર છે, અને આમે મારી જિંદગીમાં બીજું કોઈ પાત્ર આવ્યું પણ નથી શ્યામજી, બસ મને હવે સ્વીકારી લ્યો. કહેતા કહેતા શ્યામલી ડુસકા ભરવા લાગી. આમે સંતોકબેનના મોત પછી એમના પિયર અને સાસરી પક્ષના ક્યારેય નહીં આવતા સંબંધીઓની અવરજવર હવે વધી ગઈ હતી.
શ્યામલીએ મનોમન નક્કી કરી લીધું કે આ લોકો મને ફોસલાવીને લઈ જશે અને કોઈ આધેડ સાથે ભટકાવી દેશે. જેને સાત સાત વર્ષથી ઓળખું છું એ શ્યામજી શું ખોટા છે? જેને ક્યારેય મારી સામે વિકાર નજરે જોયું પણ નથી, એ વ્યક્તિ બીજી જ્ઞાતિનો હોય તોય શું થઈ ગયું? શ્યામલીએ આખરે શ્યામજીને સમજાવી જ લીધો. પંદર દિવસ પછી શ્યામજી પોતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર લેવા વતનમાં ઉપડી ગયો. પ્રાથમિક શાળામાંથી પ્રમાણપત્ર લઈને એણે દાદાજીના ખબર અંતર પૂછ્યા. પછી એ શિવ મંદિરે ભગત બાપાના આશીર્વાદ લેવા ગયો. એણે બધી હકીકત કાનજી ભગતને કહી સંભળાવી. કાનજી ભગત માત્ર એટલું જ બોલી શક્યા, જેવી ભોળાનાથની મરજી. કોર્ટ મેરેજ કરીને શ્યામજી અને શ્યામલી કોઈને ખબર ના પડે તે રીતે વડોદરા બહાર નીકળી ગયા. વતનના ગામને પાદર પગ મૂક્યો ત્યારે જલટાણું થઈ ચૂક્યું હતું. પૂજારીની આરતી સાથે ભગત બાપાનો તીણો અવાજ સ્પષ્ટ સંભળાઈ રહ્યો હતો. શ્યામજી અને શ્યામલી ભોળાનાથના સાથે હાથ જોડીને ઊભા રહ્યા. બીજી બાજુ વાત વાયુ વેગે આખા ગામમાં પસરી ગઈ. શ્યામજીએ પ્રેમ લગ્ન કર્યા, એ પણ કોઈ બીજા સમાજની છોકરી સાથે. વર્ષમાં એકવાર પણ નહીં આવતા હોય એવા લોકો પણ શિવ મંદિરે આવવા લાગ્યા. આરતી પૂરી થયા પછી કાનજી ભગતે શ્યામજી અને શ્યામલીને આશીર્વાદ તો આપ્યા, પરંતુ એ લોકોનું ટોળું જોઈને સ્તંભ થઈ ગયા. અંદરો અંદર ચર્ચાઓ થઈ. ઘણાએ કાનજી ભગત જોડે પણ ચર્ચાઓ કરી. છોકરીની જ્ઞાતિ અને રહેઠાણ વિશે ચર્ચાઓ થઈ, પરંતુ કોઈ સાર ના નીકળ્યો. રાત્રે નવક વાગ્યે શ્યામજી અને શ્યામલીએ ઘેર જઈને લવજીભાઈના આશીર્વાદ લીધા. બીજા દિવસે સવારે સરપંચના ઘેર ગામ ભેગું થયું, પરંતુ આ કોર્ટ મેરેજ કરીને આવેલ શ્યામજી અને શ્યામલીને ગામમાં રાખવા કે કેમ એ નક્કી તો ના જ થયું. અંતમાં આ બાબતે ગામ પર કોઈ આફત આવે તો આ લોકોની જવાબદારી કોઈએ માથે ના લેવી એવી શ્યામજી પાસેથી બાહેધરી લઈને ગામ લોકો છૂટા પડ્યા. એક વર્ષ વીતી ગયું. ગામ પર ના કોઈ આફત આવી કે ના કોઈ શ્યામલીની શોધમાં આવ્યું. જો કે તોય મોટા ભાગના ગામ લોકો આ દંપતી સાથે ભેદભાવ વર્યું વર્તન રાખતા હતા અને એટલે જ તો શ્યામજી અને શ્યામલી ભગત બાપા ધર્મ સંકટમાં ના મુકાય તેનું સતત ધ્યાન રાખતા હતા. બંને જણ વહેલી સવારે ઉઠી જતા હતા. લવજીભાઈને નવડાવીને પછી તેઓ તેમના બપોરના ભોજનની વ્યવસ્થા કરીને નજીક આવેલા શહેરમાં ટિફિન સાથે ઉપડી જતા હતા.
છ કિલોમીટર આવજા માટે એમણે નવી સાયકલ ખરીદી લીધેલ હતી. હવે તો શ્યામજીને ચણતર અને પ્લાસ્ટર કામ પણ ફાવતું હતું. બંને પતિ પત્ની ખરી ખંતની મજૂરી કરતા હતા. જોત જોતામાં દોઢેક એક વર્ષ વીતી ગયું. શ્યામલીના મા બનવાની હતી. એણે સાતમો મહિના જતો હતો એટલે હવે એણે મજૂરી કામ બંધ કર્યું. શ્યામજી એકલો જ શહેરમાં જતો હતો. એક સવારમાં શ્યામલી ઘરના આંગણામાં બેઠી બેઠી વાસણ માંજી રહી હતી, ત્યાં અચાનક માલીમાં આવી ચડ્યા. માલીમાં એટલે આ ગામના ખ્યાતનામ દાયણ. આજુબાજુના પાંચ છ ગામ એમને પ્રસ્તુતિના પ્રસંગે બોલાવે. માલીમાં આવ્યા એ જ સાથે શ્યામલી હાથનો ટેકો દઈને ઊભી થઈ અને એમના પગે લાગી. માલીમાં ઘડીકભર શ્યામલીને જોઈ જ રહ્યા અને પછી બોલ્યા, અલી, ખૂબ રૂપાળી છે વહુ તું તો. આ બધી બાયડીનું અને દીકરીઓનું સાચું જ કહેતી હોય છે કે શ્યામજીએ પ્રેમ લગ્ન કરીને લાવેલો ખૂબ રૂપાળી જ છે. કહીને માલીમાએ થૂથું કરીને આગળ ચલાવ્યું. આ મારી વહુને મારી નજર ના લાગે એટલે થૂથું કર્યું છે. હો વહુ, જોજે કંઈક બીજું ધારીને ના લેતી. માલીમાએ થોડો વિસામો લીધો અને પછી બોલ્યા, જો વહુ, મારું નામ માલી છે. હું સુવાવડ પ્રસંગે જાઉં છું. આજ સુધી મારા હાથને અપજસ નથી મળ્યું. તું જરાય ચિંતા કરતી નહીં. સુવાવડ પ્રસંગે મને જતી રોકવાની કોઈની તાકાત નથી. એ તો એક પુણ્યનું કામ છે, એટલે તું હવે બેફિકર થઈને રહેજે. હું તને એક અઠવાડિયું રાબ પીવડાવાય આવીશ. શ્યામજીને કહેજે કે લગરીએ ચિંતા ના કરે. અને હા વહુ, પાછળની શેરીમાં જ મારું ઘર છે. છોકરું દોડાવીશ તોય આવી પહોંચશે. અને જો છોકરું આવવા તૈયાર ના થાય તો લવજી કાકાને કહેજે, લાકડીના ટેકે ટેકે એ મારું ઘર ગોતી લેશે. કહીને શ્યામલીના માથા પર હાથ મૂકીને માલીમાં ચાલતા થયા. ગામની પ્રથમ દયાળુ મહિલા સામે શ્યામલીથી આપોઆપ હાથ જોડાઈ ગયા. જો કે માલીમાનો ઊંચો અવાજ સાંભળીને શ્યામલીના ઘરની ચારે બાજુની મહિલાઓએ પણ સર્વાકાંડ બધું સાંભળી લીધું હતું. જાજરમાન વ્યક્તિત્વ ધરાવતા અને આખા ગામના વ્યવસાયેલા માલીમાં શ્યામલી માટે પ્રાણવાયુ સાબિત થયા. હવે તો આજુબાજુની સ્ત્રીઓ પણ ત્યાંથી પસાર થવા થતી વખતે શ્યામલી સાથે હાથ ઊંચો કરી લેતી.
ઘણી સ્ત્રીઓ તો તેમના બાળકોને છાના છપના મોકલીને કહેવડાવતી પણ હતી કે શ્યામલી ભાભી, કોઈ કામકાજ તો નથી ને? શ્યામલીએ દીકરાને જન્મ આપ્યો. માલીમાએ પૂરા સાત દિવસ શ્યામલીને બે ટાઈમ રાબ ખવડાવી. બીજી કેટલી સ્ત્રીઓ પણ શ્યામલીની ખબર પૂછી ગઈ, પરંતુ હજી પૂરેપૂરો કચવાટ નીકળ્યો નહોતો. સમય અવતીર્ણપણે વહી રહ્યો છે. શ્યામજીનો દીકરો એક વર્ષનો થઈ ગયો. શ્યામલી છેલ્લા ત્રણ મહિનાથી શ્યામજી સાથે મજૂરી કામે જવા લાગી હતી. અચાનક શ્યામજીને જીભે બળતરા થવા લાગી. દિવસે દિવસે બળતરા વધતી ગઈ. શ્યામલી એને મોટી હોસ્પિટલ ખેંચી ગઈ. કોઈ પણ વ્યસન વગરના શ્યામજીને કેન્સરનું નિદાન થયું. જો કે રોગની શરૂઆત તો જ હજી તાત્કાલિક સર્જરી થાય તો રોગ જડમૂળથી દૂર થાય તેમ હતું. શ્યામલીએ શ્યામજીને હોસ્પિટલમાં દાખલ કરી દીધો. ડોક્ટરે એક લાખ વીસ હજારનો ખર્ચ સંભળાવ્યો. શ્યામલીએ બધી માયા અને મૂડી ફંફોસી જોયું. નેવું હજાર રૂપિયાની બચત નીકળી. બાકીના ત્રીસ હજારનું શું? શ્યામલીએ ડોક્ટર આગળ ત્રીસ હજાર રૂપિયાના હપ્તા બાંધી આપવા વિનંતી કરી, પરંતુ આ થોડી કરિયાણાની દુકાન છે કહીને ડોક્ટરે વિનંતી ઠુકરાવી દીધી. બીજા દિવસે બપોરે શ્યામલીએ કોણ જાણે કેવી રીતે ડોક્ટર આગળ એક લાખ વીસ હજાર રૂપિયા મૂકી દીધા. ઓપરેશન સંપૂર્ણ સફળ રહ્યું. અગિયારમા દિવસે શ્યામલી શ્યામજીને ઘેર લઈને આવી. ગામના ગણ્યા ગાંઠિયા લોકો શ્યામજીની ખબર પૂછી ગયા. એમાં એક ભગત બાપા પણ ખરા. બરાબર દોઢ મહિનાની સેવા ચાકરી પછી શ્યામજી સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો. તે હવે ચાવીને ખાઈ શકતો હતો. આ સમય દરમિયાન ખર્ચ માટે શ્યામલીએ તેના કાનની બે બુટી વેચી દીધી હતી. શ્યામજી આજે પ્રથમવાર કામે જઈ રહ્યો હતો. નાના દીકરાને તેડીને સાયકલ પાછળ બેસી રહેલ શ્યામલીનું શરીર આજે ધ્રુજતું હતું. શું વાત છે શ્યામુ? નો કોઈ પ્રત્યુત્તર ના આપી શકી. શ્યામલી, શ્યામલી સતત શ્યામજીએ નજર છુપાવવા લાગી. આજે રવિવાર છે. આજે કડિયા કામમાં રજા હોવાથી બંને પતિ પત્ની ઘેર જ છે. શ્યામલી વહેલી ઉઠી ગઈ. એણે કાગળની એક ચબરખીમાં કંઈક લખ્યું અને પછી એ ચબરખી એણે પાણીયારે લોટા નીચે મૂકી દીધી. એણે ઉધેલ દીકરાને ચૂમ્યો લઈ લઈને ભીનો કરી દીધો અને પછી ઉંધેલ શ્યામજીને પગે લાગીને દોટ મૂકી. શ્યામજી પણ સવાર સવારમાં કોઈક સ્વપ્ન જોઈ રહ્યો હતો. કોઈ બિહામણું સ્વપ્ન જોઈ રહ્યો હોય તેમ એ ઝબકીને બેઠો થઈ ગયો. એણે ચકડ વકડ આંખે ચારે તરફ જોયું. શ્યામલી દેખાય નહીં.
માત્ર દીકરો દેખાયો. એ ઝડપભેર ઉઠીને પાણિયારે ગયો. આંખ ધોવા માટે એણે લોટો હાથમાં લીધો. એ સાથે જ એને કાગળ જેવું કંઈક દેખાયું. એણે ધડામાંથી લોટો ભરીને ઝડપભેર આંખો ધોઈને મોં સાફ કર્યું. હાથ લૂછીને એણે ચબરખી હાથમાં પકડી. વહાલા શ્યામજી, છેલ્લા બે મહિનાથી હૃદયમાં દર્દ છુપાવીને બેઠી હતી. તમારી સાથે નજર મેળવવાની મારી તાકાત નહોતી. શું કરું હવે, હું તમારે લાયક રહી નહોતી. તમારા રોગનું નિદાન થયા પછી હું મારો પત્ની ધર્મ નિભાવવા આકાશ પાતાળ એક કરી રહી હતી. આપણી પાસે બચત નેવું હજાર રૂપિયાની હતી, જેની સામે ખર્ચે એક લાખ ને વીસ હજાર રૂપિયા. મેં ડોક્ટર આગળ વિનંતી કરી જોઈ, પરંતુ એમણે કોઈ બાંધછોડ ના કરી. ગામમાં પણ બે ચાર ઠેકાણે વાત નાખી જોઈ, પરંતુ ત્યાંથી પણ હડતું થઈને પાછી ફરી. ચાર પાંચ કોન્ટ્રાક્ટર જોડે પણ હાથ લાંબો કરી જોયો. એમાં મારા રૂપની પાછળ મોહિત એક કોન્ટ્રાક્ટરે હાથો ભણી, પરંતુ તરત જ મારા રૂપને માળવાની શરતે મેં મારું શિયળ લૂંટાવીને મારો પત્ની ધર્મ નિભાવ્યો. શ્યામજી, આમે મારી હયાતી તમારા અને આપણા દીકરા માટે અવરોધક હતી. મારા ગયા પછી તમને અને આપણા દીકરાને આ સમાજ સ્વીકારી તો લેશે ને, એને મને પાકી ખાતરી છે. મારી એટલી વિનંતી છે કે આપણા દીકરાને ખૂબ ભણાવી ગણાવીને પગભર બનાવજો. તમે ઉઠીને ચિઠ્ઠી વાંચતા હશો એના પહેલા તો મારા મોતના સમાચાર તમારા સુધી પહોંચી ગયા હશે. શ્યામજી, મને માફ કરશો, હું તમારે લાયક નથી રહી, એટલે જ આ ઘોર પાપ સમાન આત્મહત્યાનું પગલું ભરવા જઈ રહી છું. શ્યામલીના અંતિમ વંદન શ્યામજીની છઠ્ઠી ઇન્દ્રિય જાગૃત થઈ ગઈ. એને ચબરકી લોટા નીચે મૂકીને સાયકલ પર સવાર થઈને દોટ મૂકી. ગઈ સાલથી ભરપૂર પાણીની વહી રહેલ કેનાલ તરફ શ્યામજીએ સાયકલ મારી મૂકી. જેને રામ રાખે તેને કોણ ચાખે. બરાબર કેનાલની પાળે શ્યામજી પહોંચ્યો. એ વખતે જ શ્યામલીએ કેનાલમાં ભૂસકો માર્યો. પડનાર વિલંબ વગર શ્યામજીએ પણ ઝંપલાવ્યું. શ્યામજીને થોડું તરતા તો આવડતું હતું, એટલે એ ધપતો ધપતો શ્યામલી પાસે જઈ પહોંચ્યો. બરાબર એ જ સમયે કરસન લંબુ નામથી પ્રખ્યાત તરવૈયો કેનાલની ધારે ધારે મોટરસાયકલ પર જઈ રહ્યો હતો.
એને આ દ્રશ્ય દેખાયું. બિચારો કરશન લંબુ તો આખી રાતની મહેનત પછી એક લાશને કેનાલમાંથી બહાર કાઢીને એના લગતા વળગતાને હમણાં જ સોંપીને થાક્યો પાક્યો જઈ રહ્યો હતો. એમાં પાછી આ નવી આફત. પોતાના થાકની પર્યા કર્યા વગર એને પણ ઝંપલાવી દીધું. પંદર મિનિટમાં કરશન લંબુએ શ્યામલી અને શ્યામજીને બહાર કાઢી દીધા. બંને જણ થોડું પાણી પી ગયા હતા, પરંતુ વધારે જોખમ જેવું ન હતું. ગામ લોકોનો જમાવડો થઈ ગયો હતો, પરંતુ કોઈ નજીક આવવા તૈયાર નહોતું. એ જ વખતે કાનજી ભગત આવી ચડ્યા. દૂર ઉભેલા લોકો વચ્ચેથી રસ્તો કરીને તેઓ શ્યામજી પાસે પહોંચી ગયા. તમારા સગા વહાલા છે? ભગત કરશન લંબુએ પૂછેલ પ્રશ્નનો કાનજી ભગત પાસેથી હકારમાં જવાબ મળતા જ કરશન લંબુ ખતરા બહાર છે આ લોકો કહીને મોટરસાયકલ પર બેસીને ચાલતો થયો. પાંચેક મિનિટ પછી શ્યામજી ભાનમાં આવ્યો. એ સાથે જ એણે શ્યામલીને બાથમાં લીધી. શ્યામલી પણ આંખો ખોલી. શ્યામજી વલોપાત કરી કરીને શ્યામલીને સંભળાવવા લાગ્યો, અરે રે શ્યામુ, તે મારા પરથી વિશ્વાસ ગુમાવી દીધો. અરે ગાંધી, તું તો હજી એ મારા માટે એટલી જ પવિત્ર છે. ભગતને વધારે કઈ સમજણ તો ના પડી, પરંતુ પરંતુ એમણે શ્યામજીના મોં આડે હાથ ધરી દીધો. શ્યામજી આગળ બોલતા ગઈ અટકી ગયો. અરે ભાઈ, આ ગામમાં કોઈ મદદ કરવા વાળું છે કે? ભગતના બદલાયેલ સૂરના એક જ વાક્ય ઉભેલ ટોળાએ હચમાવી દીધું. ઝડપભેર આઠ દસ યુવાનો દોડતા આવી પહોંચ્યા. ઝડપભેર શ્યામજી અને શ્યામજીને ઘેર પહોંચાડવામાં આવ્યા. ઘેર શ્યામજીનો દીકરો રડારોડ કરી રહ્યો હતો ને લવજીભાઈ એને છાનો રાખવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. હવે શ્યામજી પૂરા ભાનમાં હતો. એણે દીકરાને શ્યામલીના ખોળામાં બેસાડીને પાણિયારે મૂકેલ ચબરકી ભગતના હાથમાં મૂકી દીધી. વાંચતા વાંચતા ભગતનો કાયમનો રમતિયાળ ચહેરો ઝંખવાયો. બાળ બ્રહ્મચારી એવા ભગતની આંખો પ્રથમવાર દગો આપીને જોવા લાગી. તેઓ એ ચબરખી પેટમાં ઉતારીને પછી અર્ધ સત્ય બોલ્યા, અહીં અત્યારે હાજર છો એવા ગ્રામજનીઓ, આ શ્યામલી વહુ આજથી મારી દીકરી છે. તમે લોકોએ આજ સુધી એને સ્વીકારી નથી, એટલે જ એણે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. ભગત આગળ કંઈ બોલી ના શક્યા. ગામ લોકો અંદરો અંદર ગુપસુપ કરીને એકબીજાનો દોષ કાઢવા લાગ્યા. અડધા કલાકમાં જ ગામ લોકો ફેસલો આવી ગયો. સૌએ શ્યામલીને સ્વીકારી લીધી.
શ્યામજી સાથેની ભેદરેખા પણ ભૂસાઈ ગઈ. કુદરતનો ન્યાય પણ ન્યારો જ હોય છે. સ્થાનિક વર્તમાન પત્રોમાં એકાદ મહિના પછી એક સમાચાર છપાયેલા હતા. તેના મથાળે ખ્યાતનામ કોન્ટ્રાક્ટરનું માર્ગ અકસ્માતમાં મોત. એ બીજું કોઈ નહીં પરંતુ શ્યામલીના શિયાળને લાછન લગાડનાર વ્યક્તિ જ હતો. હવે શ્યામલી સામે આંગળી ચીંધનાર કોઈ નહોતું અને એટલે તો એ અત્યારે ગામમાં શરૂ થયેલી આંગણવાડીમાં ફરજ બજાવી રહી છે. મિત્રો, આજની વાત પૂરી. તમને અહીંયા સુધી સાંભળી તેના બદલ આભાર. અને તમારે શું કહેવું છે આજની વાત વિશે એ કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવશો. પસંદ આવી હોય તો લાઈક અને શેર કરી દેજો, અન્યથા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, એટલે તમને નવી નવી વાત સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે, ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર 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 મહાદેવ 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 મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, એક ખાસ સૂચના કે ક્યારેય ગમે તેવી પરિસ્થિતિ ઊભી થઈ જાય પણ આપણે ખોટા વિચાર ન કરવા જોઈએ અને આત્મહત્યા જેવું પગલું ન કરવા જોઈએ. એનાથી જિંદગી ઘણી બરબાદ થાય છે.